અમદાવાદમાં બનેલી પ્લેન દુર્ઘટનાએ સૌ કોઈના હૈયા હચમચાવ્યા છે. આ દુર્ઘટનાને જોઈએ તો કહેવાય છે કે તેમાં જે મુસાફર હતો તેના સિવાય પણ કેટલાય લોકો જે મેસમાં હતા તેઓના મૃત્યુ પણ થયા છે. ત્યારે સ્વર્ગસ્થ પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું મૃતદેહ છે હીરાસર એરપોર્ટ ખાતે લાવવામાં આવ્યો છે, ત્યાં તેના પરિજનો હાજર છે અને ખાસ કરીને જો વાત કરવામાં આવે તો તેમનો મૃતદેહ છે હીરાસર એરપોર્ટથી તેમના ઘરે નિવાસસ્થાન છે ત્યાં લઈ જવામાં આવશે, ત્યારબાદ દર્શન માટે રાખવામાં આવશે. તેમના અંતિમ દર્શન દર્શન છે તે લોકો કરી શકે તે માટે ત્યાં રાખવામાં આવશે અને ત્યારબાદ તેમની અંતિમ યાત્રા છે તે કાઢવામાં આવશે. અને ખાસ કરીને જો વાત કરીએ તો અત્યારે છે તેમનો મૃતદેહ છે તે એરપોર્ટ ખાતે પહોંચી ગયો છે અને ત્યારથી ત્યાંથી છે તેના પરિવારજનો છે તે તેની સાથે જ નિવાસસ્થાને તેમને લઈ જશે, ત્યાં અંતિમ દર્શન માટે રાખશે અને ત્યારબાદ તેમની અંતિમ ક્રિયા અને જે કહેવાય છે કે દર્શન માટે રાખવામાં આવશે. જે મંત્રીઓ છે, જે નેતાઓ છે, તમામ લોકો છે ત્યાં પહોંચ્યા છે અને જે રામનાથનું જે સ્મશાન છે ત્યાં તેમને અંતિમ વિદાય આપવામાં આવશે. આ કરુણ દ્રશ્યો છે તે આંખ સમક્ષ આવતા જ હૈયું હચમચી જાય છે. રાજકોટ વાસીઓ છે તે ગમગીન થઈ ગયા છે, કારણ કે લોકલાડીલા અને કહેવાય છે બહુમુખી એવા વિજયભાઈ રૂપાણી છે તેમને અંતિમ વિદાય માટે આખું રાજકોટ છે હિપકે ચડ્યું હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. ત્યારે કહેવાય છે વિજયભાઈ રૂપાણી છે, સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણીને અંતિમ વિદાય આપવા માટે સૌ કોઈ નેતાઓ અને ખાસ તેમના પરિજનો ઉપસ્થિત દેખાઈ રહ્યા છે.